આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં જ્યાં શિયાળો શરૂ થવાની રાહે સૌ બેઠા છે, ત્યાં મેઘરાજા હજુ વરસી રહ્યા છે. આ દરમિયાન માર્ગો, પુલો, હાઈવેની સ્થિતિને લઈ ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક થઈ હતી. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમની સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચોમાસા દરમિયાન જ્યાં નુકસાન થયું છે ત્યાં યુદ્ધના ધોરણે રિપેરિંગ કામ હાથ ધરીને સ્થિતિ પૂર્વવત કરી મંત્રીપદનું માર્ગદર્શન આપ્યું. વરસાદ વગરનો કે ઓછો વરસાદ હોય તેવો એક પણ દિવસ વ્યર્થ ન જાય અને રિપેરિંગ કામગીરી ચાલુ રહે તે માટે તાકીદ કરી હતી. ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ દરમિયાન જે માર્ગો, પુલોને નુકસાન થાય તેવા કિસ્સામાં ઇજારદારની જવાબદારી ફિક્સ થવી જોઈએ તેવું જણાવ્યું હતું. નગર નગરો મહાનગરોમાં વોટર લોગિંગ, અંડરબ્રિજમાં પાણી ભરાવા જેવી સમસ્યાના કાયમી નિવારણ માટે લાંબાગાળાના ઉપાયો યોજવાનો પ્રેરક સૂચના મુખ્યમંત્રીએ આપ્યું હતું. સાથે કામોમાં ગુણવત્તા જળવાય, પ્રજાજનોના જનજીવનમાં માર્ગોની મરામતમાં વિલંબને કારણે રૂકાવટ ન આવે તે સુનિશ્ચિત કરવા નિર્દેશો આપ્યા હતા. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદથી હાઈવે અને ગ્રામીણ તથા શહેરી માર્ગોને જ્યાં નુકસાન થયું છે ત્યાં યુદ્ધના ધોરણે રિપેર કરીને રસ્તાઓને પુનઃ પૂર્વવત બનાવવા તાકીદ કરી છે. વિકાસની ધોરીનસ અને નાગરિક જીવનમાં રોજિંદા યાતાયાત માટે અતિ મહત્વના એવા રોડ નેટવર્કની તત્કાલ મરામત હાથ ધરવા તેવા નિર્દેશો પણ મુખ્યમંત્રીએ ઉચ્ચસ્તરીય બેઠકમાં આપ્યા હતા. મુખ્યમંત્રીએ રાજ્યના ગ્રામીણ વિસ્તારો તેમજ નગર મહાનગરો સહિત નેશનલ હાઈવે, રાજ્ય ધોરીમાર્ગ, પંચાયત હસ્તકના માર્ગોની પ્રવર્તમાન સ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા ગાંધીનગર સંબંધિત વિભાગોના વરિષ્ઠ અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક યોજીને કરી હતી. મુખ્યમંત્રીએ આ બેઠકમાં સ્પષ્ટપણે જણાવ્યું કે માર્ગો, પુલોની મરામત માટે પેચ વર્ક કરવા માટે વરસાદ બંધ થવાની રાહ ન જોવી જોઈએ. વરસાદ વગરનો કે ઓછો વરસાદ હોય તેવો એક પણ દિવસ વ્યર્થ ન જાય અને રજાનો દિવસ હોય તો પણ પ્રજાના હિતમાં રિપેરિંગ કામગીરી ચાલુ રહે તેવા દિશા નિર્દેશ તેમણે બેઠકમાં આપ્યા હતા. તેમણે કહ્યું કે જે કામોમાં ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ દરમિયાન નુકસાન થયું હોય કે મરામતની જરૂર પડી હોય તેવા કિસ્સામાં ઇજારદારની જવાબદારી ફિક્સ કરીને પગલાં લેવા જ જોઈએ. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ એવી પણ તાકીદ કરી કે કામો ગુણવત્તાયુક્ત થાય તે સુનિશ્ચિત કરવું જોઈએ.
રાજ્યની મહાનગરપાલિકાઓ મ્યુનિસિપલ કોર્પોરેશન આ બેઠકમાં વીડિયો કોન્ફરન્સિંગથી જોડાઈ હતા. મુખ્યમંત્રીએ મહાનગરોમાં રસ્તા, અંડરબ્રિજ, વોટર લોગિંગ વગેરેની સમસ્યા જ્યાં છે ત્યાં સત્વરે મરામત કરવાની હાથ ધરી. શહેરોમાં પરિસ્થિતિ પૂર્વવત કરવા પણ સૂચનો કર્યો હતો. એટલું જ નહીં, શહેરોમાં આ સમસ્યાના લાંબાગાળા નિવારણના ઉપાયો હાથ ધરવા આયોજન કરવા એમણે સૂચવ્યું હતું.